આમોદ અને જંબુસરના એક કાર્યક્રમમાં મનસુખભાઈ વસાવાએ ફરી ચૈતરભાઈ વસાવા સામે ગંભીર આક્ષેપો સાથે આજે ચૈતર વસાવા સાથે રોહિંગ્યાઓ ફરતા હોવાનું નિવેદન કરી નાખ્યું હતું.
જંબુસર ખાતે એક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ભાજપના Bharuch લોકસભા બેઠકના સતત સાતમી વખત જાહેર કરાયેલા ઉમેદવાર મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા પર આકરા પ્રહારો કરી ચૈતર વસાવા સાથે રોહિંગ્યા ફરતા હોવાનું નિવેદન આપતા રાજકારણ ગરમાયું છે. મનસુખ વસાવા સામે આ વર્ષે ચૂંટણી જંગમાં ચૈતર વસાવા ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર તરીકે જાહેર થયા બાદથી જ મનસુખભાઈ વસાવા ઠેક ઠેકાણે તેના નામનો રોષ ઠાલવતા આવ્યા છે, તેમજ વિવાદ ટિપ્પણી પણ તેઓ કરતા આવ્યા છે. એક તરફ ચૈતર વસાવા પોઝિટિવ રાજનીતિ સાથે યાત્રા કરી રહ્યા છે, બીજી તરફ મનસુખ વસાવા વિવાદાસ્પદ નિવેદનો આપી રહ્યા છે. મનસુખ વસાવા છેલ્લા છ ટર્મથી સાંસદ છે, પરંતુ તેમ છતાં વિકાસ ગાથા સંભળાવવાને બદલે ચૈતર વસાવા પર તેઓ સતત નિશાન ટાંકી રહ્યા છે. ઇન્ડિયા એલાયન્સના ગઠબંધનમાં જ્યારથી Bharuch લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ચૈતર વસાવા અને ભાજપના ઉમેદવાર તરીકે સતત સાતમી વખત મનસુખ વસાવાના નામની જાહેરાત થયા બાદ બંને વસાવા બંધુઓ એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે. ત્યારે આજરોજ Bharuch જિલ્લાના આમોદ ખાતે બહુચર માતાજીના મંદિરે દર્શન કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. અહીંયા યોજાયેલ કાર્યક્રમમાં મનસુખ વસાવા પોતાના ભાષણમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા પર આકરા પ્રહારો કર્યા હતા, જેમાં મનસુખ વસાવાએ ચૈતર વસાવા રોહિંગ્યાઓ સાથે ફરતા હોવાનું નિવેદન આપતા રાજકારણ ગરમાયું છે. મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે મોદી સાહેબ સત્તામાં ન હતા ત્યારે શું હતું બધાને ખબર છે. આપણી સરહદો પણ સલામત ન હતી. પાકિસ્તાન, ચીન અને બાંગ્લાદેશ આ બધી સરહદો પરથી ઘૂસપેઠિયાઓ આપણા દેશમાં ઘૂસી જતા હતા. પશ્ચિમ બંગાળમાંથી પણ લોકો ઘૂસી આવતા હતા. આ રોહિંગ્યા લોકો ચૈતર વસાવા સાથે ફરે છે. મારા પાસે ફોટોગ્રાફી છે. પશ્ચિમ બંગાળમાંથી દિલ્હી, પંજાબ અને ત્યાંથી ગુજરાત અને ત્યાંથી Bharuch ફરે છે. ત્યાંથી વાલિયા, દેડિયાપાડા અને ઝઘડિયા અને જંબુસરમાં પણ હોય, આપણને શું ખબર પડે? એટલે ખરેખર આ લોકોથી સાવધાન રહેજો તેવું તેમણે ચૈતર વસાવાને નિશાન ટાંકીને કહ્યું હતું. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે મનસુખભાઈ વસાવાનું આ નિવેદન એ ઘણો વિચારવા જેવી બાબત છે અને રાજકારણમાં પણ ગરમાટો પકડ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે મનસુખ વસાવા પાછલા ઘણા ભાષણો અને નિવેદનોમાં ફક્ત વડાપ્રધાનની તારીફો જ કરવામાં મશગુલ છે. ભરૂચમાં પાછલા ત્રીસ વર્ષમાં સાંસદ સભ્યએ ભરૂચમાં કેટલા વિકાસલક્ષી પ્રોજેક્ટને મંજૂરી અપાવી, કેટલા પડતર પ્રશ્નો બાબતે રજૂઆત કરી અને કેટલા પ્રશ્નોનો ઉકેલ આવ્યો તેવા અનેક મુદ્દાઓને પોતાના ભાષણ અને નિવેદનોમાં સાંસદ સમાવેશ કરવો જોઈએ તેવું પણ જાગૃત મતદારોનું માનવું છે. ફક્ત આક્ષેપબાજી અને સામે રહેલો ઉમેદવારને નિશાન ટાંકીને અપાતા નિવેદનોથી મતદારોએ પોતાનો ઝુકાવ કઈ તરફ રાખવો તે મતદારો માટે સમજવું પણ હવે મુશ્કેલ બની રહ્યું છે. ત્યારે બંને ઉમેદવારો અને ભવિષ્યમાં લોકસભાની ચૂંટણીમાં ઝંપલાવનાર ઉમેદવારો ભરૂચના વિકાસ માટેની વાતો સાથે આગળ આવે તે જરૂરી છે.
અને તમે જુઓ સાહેબનો વહીવટ, વિકસિત ભારત સંકલ્પ યાત્રા કેટલીક જગ્યાએ સફળતા નથી મળી, એવી ગ્રામ પંચાયતમાં ફરી જવા મોકલી, એને બેઠા બેઠા દિલ્હીમાં બેઠા બેઠા જોયું કે આ ગુજરાતની અંદર આ તાલુકામાં આ ગામમાં આ એનો તો વિડીયો બધે જાય, તો ત્યાં ફરી મોકલી. એટલે કેટલી બધી ચિંતા કરે છે. આ બધી યોજના લોકોને પહોંચે એના માટે બધી એ જબરદસ્ત મોટી ચિંતા કરે. તો ગરીબને ઉપર ઉઠાવો છે તો દેશ સમૃદ્ધ બનાવવાનો છે, અને આમાં બિલકુલ સફળ થયા છે. અને બીજી અગત્યની વાત કહું, આપણે સત્તામાં આ અટલજી બાદ અટલજી વખત બહુ ઘણું સુંદર થયું, પણ નરેન્દ્રભાઈ મોદી પ્રથમ વખત પ્રધાનમંત્રી બન્યા પછી કોંગ્રેસના શાસનમાં, ભૂતકાળના શાસકોમાં આ દેશની સરહદો શું હતી? આજે ચૂંટણી લડાય છે, દેશના મુદ્દા ઉપર લડાય છે. આજે ચૂંટણી લડાય લોકસભાની, દેશના મુદ્દા પર ચૂંટણી લડાય છે. આ કહેવાય લોકોને મોદી સાહેબ સત્તામાં નહોતા એના પહેલા શું હતું, ભૂતકાળમાં શું હતું? સરહદો સલામતો નથી. પાકિસ્તાનની સરહદ, બાંગ્લાદેશ, ચીન, આ બધી સરહદો પર ઘૂસપેટિયા ઘૂસી જતા હતા. પશ્ચિમ બંગાળમાંથી કેવા કેવા લોકો રોહિંગ્યા, આ રોહિંગ્યા પેલા ચૈતર સાથે ફરે છે. આ જોજો, ખરેખર કહું છું, તમે મારી પાસે તો ફોટોગ્રાફી છે. આ જે પશ્ચિમ બંગાળમાંથી ઘૂસીને દિલ્હીમાં આવીને, દિલ્હીમાંથી પંજાબ આવ્યા, ને પંજાબમાંથી ગુજરાતમાં, ગુજરાતમાંથી ભરૂચમાં ફરે છે રોહિંગ્યા. સાવધાન રહેજો ભાઈ. ડેડિયાપાડા વિસ્તારમાં, વાલિયામાં ઝઘડા, તમે જંબુસરમાં તમને શું ખબર પડે રોહિંગ્યા છે? હે, તો દેશની સરહદો સલામત નહોતી, આજે સુરક્ષિત સરહદો, આંતરિક સુરક્ષા શું હતી દેશની? ગમે ત્યાં આતંકવાદીઓ બ્લોક બ્લાસ્ટ કરી નીકળી જતા હતા, ગમે ત્યારે કર્ફ્યુ લાગતા હતા. બેનો બજારમાં શાકભાજી લેવા જાય તો શાકભાજી લેવાનું તો બાજુ પર એ ભાગતા ભાગતા ઘરે આવી જાય, એવી સ્થિતિ હતી. સાત વારે આંદોલનો, કર્ફ્યુ, આતંકવાદીનો બોમ્બ આમાં ભરૂચમાં પણ થયા, ગુજરાતમાં, મુંબઈમાં છેલ્લે બોમ્બ બ્લાસ્ટ થયા છે. આ બધું પહેલાના સમયમાં બહુ થતું હતું, કારણ કે એ પ્રકારની કાયદો વ્યવસ્થા બિલકુલ સાવ પાંગળી હતી આ દેશની ના આપણા રાજ્યમાં પણ. પરંતુ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું, દેશમાં નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા પછી આંતરિક સુરક્ષા, બાહ્ય સુરક્ષા સર્વ બિલકુલ આજે સલામત છે. આજે મારુતિસિંહ કીધું ને, દેશના પ્રધાનમંત્રી વિદેશમાં જાય ને, જે અમેરિકા એને વિઝા નથી આપતું, એ અમેરિકા આજે લાલ ધજા પાથરે છે. ફોરેનરો એને નતમસ્તક ગુરુ મહારાજની જેમ, સંત પુરુષની જેમ એના નરેન્દ્ર મોદીના ચરણોમાં માથું ઝુકાવે છે. આ સામાન્ય બાબત નથી, એ પ્રકારનું વ્યક્તિત્વ છે, એ પ્રકારનું એમનું કર્મ છે. આ કેમ કામ કરે છે એ પ્રકારનું એ બોલે છે, એ અન્ય લોકોને માર્ગદર્શન આપે છે, એ પ્રકારે પોતે પેલા પાલન કરે છે, પોતે વ્યવહારનું, પોતે કર્મ કર્મ કરે છે, મહાન કર્મયોગી છે. આજે હું કહેતો હોઉં તો વધુ પડતું કદાચ લાગશે કોકને, હું તો હું બહુ નજીકથી સાહેબને ઓળખું, બહુ નજીકથી, એટલે ખરેખર મહાન કર્મયોગી છે આ માણસ. ને તો જ આ સાચો કર્મયોગી છે તો જ ભગવાન એને સમર્થન કરે છે, તો જ એ સફળ થાય છે.
અને તમે જુઓ કેવી કેવી રામ મંદિર માટે પ્રાર્થના, નવરાત્રીમાં કેવી પ્રાર્થના કરે, નમકોડા લીંબુ પાણી પર પ્રાર્થના કરે. એવું નહીં ખાલી રાજપુરુષ એકલા નહીં, લોકો ચૂંટણી પતી જાય તો ગુફામાં પણ જતા રહ્યા છે ને, જોયા છે ને મારે હે ગુફામાં જતા રહ્યા છે. તમે કહો કેવો બિંદાસ અલગારી માણસ, કોઈ જાતનું મોહ નહીં. જે સત્તા પર છે ને પ્રધાનમંત્રી, એ રાષ્ટ્રની સેવા કરવા માટે, દેશને સમૃદ્ધ ભારત માટે, ભારત માતાને પરમ વૈભવના શિખરે પહોંચાડવા માટેની આ તપસ્યા છે ને એના માટે આ મહેનત કરી રહ્યા છે ને એના માટે અલગ અલગ પ્રકારની જે યોજના છે, તો એ યોજના આપણા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ સમજવી પડે અને અમલમાં મૂકવી પડે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, ધારાસભા, ઘણું બધું આપણી પાસે સત્તા છે, કેટલી બધી સત્તા છે, નીચેથી કેન્દ્ર કેન્દ્ર બધી સત્તા છે. તો આ સત્તા થકી કોંગ્રેસની જેમ આપણે જલસો કરવાનો છે, કોંગ્રેસ વાળાની જેમ જલસો કરવાનો છે? અરે પ્રજાની સેવા કરવાની છે, જે જવાબદારી છે એ જવાબદારી પૂર્વક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા વિચારધારાને વરેલો કાર્યકર્તા છે, રાષ્ટ્રને સમર્પિત કાર્યકર્તા છે. અને જો તમે કામ કરતા જાઓ, હાથ મારતો જાઓ, મદદ તૈયાર છે. તમે સાચું કામ કરશો, પાર્ટીમાં નિષ્ઠાપૂર્વક કામ કરશો. હું મારા જાતના વખાણ કરું બહુ યોગ્ય લાગતું નથી. આજ દિન સુધી મારુતિને ખબર છે, મેં બાયોડેટા શુદ્ધ નથી આપતો, છ છ ટર્મથી બાયોડેટા નહીં આપતો, પાર્ટીને યોગ્ય લાગે તે નિર્ણય કરે, ઉમેદવારી નહીં કરવાની. છ છ આ સાતમી વખત પણ પાર્ટીને યોગ્ય લાગે છે આદેશ આપે. બાકી એના પહેલા મેં કહ્યું ને, પાર્ટી જે ઉમેદવાર આપશે એને જીતાડવાની મનસુખ વસાવાની જવાબદારી છે, પાર્ટી જવાબદારી છે. પંચાણુંમાં મને ધારાસભ્યની ટિકિટ રાજપીપળામાંથી આપી, જીતે પહેલી વખત ત્રણ ત્રણ department, cottage industry, fisheries, tribal વિભાગ, મને મોટા ડિપાર્ટમેન્ટ છે, મને સફળ થયો. ને અઠ્ઠાણું થી સતત આપ બધાના સાથ સહકારથી, આ બધાના સાથ, હું તો કશું જ નથી, મારે તો પેલા ખિસકોલી જેવું હશે ના, તો મારું મત બી નથી આમ તો, છતાં પણ આપ બધાના સાથ સહકારથી, આપ સૌના સાથ સહકાર, સખત મહેનત, તનતોડ મહેનત, તનતોડ મહેનત, આપ બધાને સલામ સલ્યુટ મારું છું.